બગવાડા ટોલનાકા હાઇવે પર કારમાં રૂપિયા બે પોઈન્ટ ચોપન લાખનો દારૂ લઈ જતો પારડીનો બુટલેગર ઝડપાયો. પારડીના બગવાડા ટોલનાકા હાઈવે પર દમણથી નવસારી તરફ રૂપિયા બે પોઈન્ટ ચોપન લાખનો દારૂ લઈ જતા બુટલેગરને પોલીસે ઝડપી પાડ્યો હતો. વલસાડ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ બાતમીના આધારે બગવાડા ટોલનાકા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વોચ ગોઠવી હતી, ત્યારે આઈ ટ્વેન્ટી કાર નંબર જીજે પંદર સીએલ અડસઠ ચોત્રીસ આવતા પોલીસે રોકી હતી, જેમાં તપાસ કરતા દારૂની બોટલ નંગ પાંચસો એંસી, જેની કિંમત રૂપિયા બે પોઈન્ટ ચોપન લાખનો દારૂ મળી આવ્યો હતો ને જીજે જીરો પાંચ આરવી બાવન પંચાણું વાળી અન્ય બે નંબર પ્લેટ પણ મળી આવી હતી. પોલીસે કાર ચાલક દર્પણ ઉર્ફે લાલી જયેશભાઈ પટેલ, રહે વેલપરવા, પારડીને ઝડપી પાડ્યો હતો, જ્યારે બંકીમ હસમુખભાઈ પટેલ, રહે ખડકી, તાલુકો પારડી તથા અન્ય એક ઈસમ, જેના પૂરા નામ ઠામની ખબર નથી, સહિત બંનેને વોન્ટેડ બતાવ્યા હતા. પોલીસે દારૂનો જથ્થો, કાર, મોબાઈલ સહિત કુલ સાત પોઈન્ટ સાહીઠ લાખનો મુદ્દામાલ કબજે કરી પારડી પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.